હેલો મિત્રો, HM KITCHEN માં આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ એકદમ નવી સ્ટાઇલમાં છોલે ભટુરે, અને તે પણ ઢાબા સ્ટાઇલનો બનાવીશું. તો સૌપ્રથમ મેં ચણાને આઠથી દસ કલાક પલાળી રાખ્યા છે, પલળી ગયા છે. જે તમે આ રીતે પ્રેસ કરો તો પીલ ઉતરે છે, તે રીતે પલાળવાના છે. હવે એક કુકરમાં લઈ અને તેની અંદર થોડા ખડા મસાલા એડ કરવાના છે. એક ફૂલચકરી એડ કરી છે, આખું જીરું એડ કર્યું, એક તજનો ટુકડો એડ કર્યો છે અને એક એલચી એડ કરી છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને પાણી કુકરમાં એડ કરવાનું, સાથે થોડું તેલ એડ કરવાનું, જેથી કુકરમાં ઉપર પાણી ઉભરાય નહીં. હવે કુકરનું ઢાંકણ આ રીતે બંધ કરી અને તેની ત્રણથી ચાર વિસલ લઈ લેવાની છે. જ્યાં સુધી બફાય ત્યાં સુધી તેને કુકરમાં બાફી લેવાના છે. ચણા બફાય છે ત્યાં સુધી આપણે થોડી પેસ્ટની તૈયારી કરી લઈએ. તો મેં પહેલાં ડુંગળી લીધી અને ડુંગળીની પેસ્ટ તૈયાર કરી. તેવી જ રીતે ટમેટાં, લસણ, લીલા મરચાં અને આદુના ટુકડાને લઈ અને બીજી પેસ્ટ તૈયાર કરી લઈએ. આ બધી પહેલેથી પ્રિપરેશન કરેલી હોય છે તો છોલે બનાવવામાં તકલીફ નથી થતી. તો જ્યાં સુધી છોલે બફાય છે ત્યાં સુધીમાં આ રીતે પેસ્ટ તૈયાર કરી લઈએ અને સાથે સાથે ભટુરેનો લોટ પણ બાંધી અને તેને એક બાજુ મૂકી દઈએ. તો બે વાટકી ઘઉંનો લોટ લીધો છે રેગ્યુલર, તેમાં એક વાટકી મેંદાનો લોટ લીધો છે, જેથી એકદમ બજાર જેવા જ થશે ભટુરે. સાથે સાથે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને તેલ એડ કરવાનું છે. તેલ આપણે મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે. હવે તેલ અને મીઠું એડ કર્યા બાદ લોટને પૂરેપૂરો એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. બધા જ લોટમાં તેલ ભળી જાય અને એકદમ સરસ મોણ આવી જાય ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને લોટને બાંધી લેવાનું છે. અહીં લોટ તમારે વધારે નરમ પણ નથી રાખવાનો અને વધારે કડક પણ નથી રાખવાનો, જેથી ભટુરે એકદમ સરસ ફૂલી અને દડા જેવા થશે, તેમજ તે થોડા ઉપરથી ક્રિસ્પી થશે, જેથી આપણે ભટુરે બન્યા પછી બેસી જાય છે તે પ્રોસેસ નહીં થાય. તેના માટે ખાસ અહીં લોટમાં ધ્યાન રાખીશું અને આ રીતનો લોટ તૈયાર કરીશું કે જે આપણે પરોઠાનો લોટ હોય છે તેનાથી પણ થોડો કઠણ લોટ બાંધવાનો હોય છે. તો મારો લોટ અહીં તૈયાર થઈ ગયો છે. તો હવે તેને ઢાંકી અને એક તરફ મૂકી દઈએ.
અને ચેક કરી લઈએ કે આપણા છોલે ચડી ગયા છે કે નહીં. તો છ વિસલ પછી કુકર ઠરી ગયું અને જોઈએ તો છોલે ચડી ગયા છે. તે પણ આપણે એક છોલેને હાથમાં લઈ અને પ્રેસ કરી, હા, પ્રેસ કરતાં આટલું તે એકદમ સરસ મેશ થઈ જાય છે, તો તે ચડી ગયા છે. હવે જે ખડા મસાલા એડ કર્યા હતા તેને એક ચમચાની મદદથી દૂર કરી લઈશું અને આ ચણાને આ રીતે પાણીમાં જ રહેવા દઈશું. આ પાણી તમારે આગળ યુઝ કરવાનું છે, જેથી ચણાને સ્ટ્રેન કરવાના નથી. હવે એક કઢાઈની અંદર છથી સાત ચમચી તેલ એડ કરીશું. તેલ હળવું ગરમ થાય ત્યારબાદ તેની અંદર રેગ્યુલર જે મસાલા કરીએ છીએ તે મસાલા કરવાના છે. તો સૌપ્રથમ રાઈ એડ કરીશું અને આખું જીરું એડ કરીશું. રાઈ ચટકવા લાગે તેમજ જીરું સતળાઈ જાય ત્યારબાદ તેની અંદર હિંગ એડ કરવાની છે. હવે આપણે જે ડુંગળીની પેસ્ટ બનાવીને રાખી હતી તે એડ કરી દેવાની છે અને ડુંગળીની પેસ્ટને એકદમ સરસ સાતળવાની છે. જ્યાં સુધી ડુંગળીનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી ડુંગળીને સાતળવાની છે. તે પણ આપણે મીડિયમ ફ્લેમ પર સાતળશું. એક એક સ્ટેપ આપણે વ્યવસ્થિત કરીએ તો પ્યોર ઢાબા સ્ટાઇલ છોલે ભટુરે તૈયાર થાય છે. તમારે ઓછી મહેનતમાં ઘરે તમને બહાર જેવો જ ટેસ્ટ આવે છે. તો ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, સતળાઈ ગઈ છે. તો ત્યારબાદ તે બીજી પેસ્ટ બનાવીને રાખી હતી તે પણ એડ કરી દેવાની છે. દરેક વસ્તુમાં ખાસ ધ્યાન રાખવાનું કે જે પણ આપણે સાતળતા હોઈએ અને તેમાંથી તેલ છૂટું પડી જાય એટલે સમજી લેવાનું કે આપણી મિશ્રણ ચડી ગયું છે, સતળાઈ ગયું છે. ત્યારબાદ બીજી વસ્તુ એડ કરવાની. હવે અહીં પણ તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. ત્યારબાદ અહીં બે ચમચી કાશ્મીરી લાલ મરચું મેં એડ કર્યું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યું અને સાથે થોડી હળદર એડ કરવાની છે.
ત્યારબાદ છોલે મસાલાનો પાવડર જે આવે છે રેડીમેડ, તે એક ચમચી એડ કર્યો છે. તે ઓપ્શનલ છે, તમારે એડ કરવો હોય તો કરવાનો. હવે બધા જ મસાલા સરસ સાતળવાના છે. તમને જરૂર લાગે ત્યારે તમારે તેની અંદર થોડું પાણી એડ કરી દેવાનું, જેથી મસાલા બળે નહીં. અહીં પહેલાં ટમેટાની એની ગ્રેવી છે એટલે તેમાં આ રીતે સાતળી લઈએ. ત્યારબાદ જે આપણે ચણામાં પાણી રહ્યું છે તે પાણીને એડ કરતું જવાનું. મેં થોડું પાણી એડ કર્યું અને હજી જરૂર પડી તો મેં બીજી વાર પાણી એડ કર્યું. તો આ રીતની ગ્રેવી એકદમ સરસ તૈયાર થઈ ગઈ. હવે થોડું મીઠું એડ કરીશું. ચણામાં પણ બાફતી વખતે મીઠું એડ કર્યું છે તો તે પ્રમાણે મીઠું એડ કરવાનું. ધીમે ધીમે બધું તેલ છૂટું પડવા લાગી રહ્યું છે. પૂરેપૂરું તેલ છૂટું પડી જાય ત્યારબાદ બાફેલા ચણા એડ કરી દેવાના છે. તમે જોઈ શકો છો કે બધું જ તેલ છૂટું પડી ગયું છે. તો પાણી સાથે ચણાને એડ કરી દઈએ. વધારે પાણી લાગતું હોય તો થોડું પાણી કાઢી અને બીજી બાજુ રાખી દેવાનું. હવે આને દસથી પંદર મિનિટ ઉકળવા દેવાનું, જેથી ચણામાં બધા જ મસાલાનો ટેસ્ટ બેસી જાય. તો તે પણ તમને બતાવું કે દસથી પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ ચણા ઉકળી અને ઘટ પણ થઈ ગયા છે. હવે તેનો ગેસ બંધ કરી અને તેની અંદર આપણે બે ચમચી જેટલો લીંબુનો રસ એડ કરવાનો છે. તો આ રીતના છોલે એકદમ ફટાફટ તૈયાર થઈ ગયા છે મિત્રો. તો તેને થોડી લીલા મરચાંની સ્ટ્રીપ અને ડુંગળીથી ગાર્નિશ કરી દઈએ. આપણે ઢાબા સ્ટાઇલ જ બનાવીએ છીએ તો ઢાબા સ્ટાઇલ થોડી ગાર્નિશિંગ પણ કરી દઈએ, તેટલું જ એટ્રેક્ટિવ પણ લાગશે. તો આ રીતના મારા છોલે તૈયાર થઈ ગયા છે. હવે છોલે તૈયાર થઈ ગયા ત્યાં સુધીમાં લોટ એકદમ સરસ કૂણી કૂણવાઈ અને તૈયાર થઈ ગયો છે. તો ફરી એકવાર આ રીતે લોટને મસળી અને તેમાંથી એક લુવો લઈ લેવાનો છે. તે લુવાને થોડું આ રીતનો મોટો પીસ લઈ અને તેને લંબગોળ વણવાનો છે. આ રીતે ભટુરેનો શેપ બે શેપમાં કરીશું. આ રીતે લંબગોળ જેવો પણ કરીશું અને એક રાઉન્ડ શેપ પણ કરીશું. મનપસંદ શેપમાં ભટુરે તૈયાર કરી શકીએ છીએ. વધારે પતલા પણ નથી કરવાના, વધારે જાડા પણ નથી રાખવાના. તો આ રીતનું ભટુરે મેં તૈયાર કર્યું. હજી એક આપણે રાઉન્ડ શેપમાં તૈયાર કરી લઈએ. જ્યાં સુધી ભટુરે વણાઈ રહ્યા છે ત્યાં સુધી એક કડાઈમાં તેલ પણ રાખી દેવાનું છે. આ રાઉન્ડ ભટુરે વણી અને તૈયાર થઈ ગયું છે. તો રાઉન્ડ ભટુરેને તમે જુઓ કે આપણે તળીએ છીએ તો આખું તળાઈ અને ફૂલી અને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે પ્રેસ કરતું જવાનું અને તળતું જવાનું. મીડિયમ ફ્લેમ ઉપર પહેલાં ફાસ્ટ ગેસ રાખવાનો, ત્યારબાદ મીડિયમ ફ્લેમ ઉપર ભટુરેને તળવાના છે. તો આ જ રીતના ભટુરે તૈયાર થઈ જશે. બીજું ભટુરે પણ ફૂલી અને તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, મેં તમારી સાથે આ રેસીપી શેર કરી તે તમને કેવી લાગી? મોઢામાં પાણી આવી ગયું ને? તો મને કોમેન્ટ જરૂર કરો, મારી ચેનલને લાઇક કરો અને શેર કરો. નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીશું નવા આઈડિયા સાથે HM KITCHEN માં. Thank you.